નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે ત્રીસ જૂન બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના Current Affairs વિશે ચર્ચા કરવાના છીએ કે જે તમારી આગામી PSI, Constable, Binsachivalay તેમજ GPSC ક્લાસ વન ટુ અને DySO, STI તેમજ PI ની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્ત્વના પ્રશ્નોની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરવાના છે. તો એ માટે આપણા લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને યુટ્યુબના માધ્યમથી સમગ્ર દિવસનું પરીક્ષાલક્ષી મહત્વપૂર્ણ Current Affairs એ પણ માત્ર પંદરથી વીસ મિનિટની અંદર મળે છે. તો ચોક્કસથી આ લેક્ચરનો લાભ ઉઠાવો અને તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચાડો, જેનાથી એમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે પ્રશ્ન પૂછેલો હતો કે વર્તમાનમાં પંજાબના મુખ્યમંત્રી કોણ છે? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે કેપ્ટન અમરિન્દરસિંહ. તો વર્તમાનમાં કેપ્ટન અમરિન્દરસિંહ જે છે એ પંજાબના મુખ્યમંત્રી છે. તેમજ વર્તમાનમાં પંજાબના રાજ્યપાલ છે વીપી સિંહ બદનોર. મિત્રો, આ પ્રશ્નનો જવાબ ઘણા વિદ્યાર્થી મિત્રોએ સાચો આપ્યો છે, જે ખૂબ સારી બાબત કહી શકાય. તેમજ આવી રીતે લેક્ચરમાં પૂછવામાં આવતા પ્રશ્નનો જવાબ તમે રોજ કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થઈ શકે. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી. તાજેતરમાં કઈ ભારતીય મહિલાએ પેરિસમાં આયોજિત વિશ્વ તીરંદાજી ચેમ્પિયનશિપ બે હજાર એકવીસમાં સુવર્ણ પદક જીત્યો છે? તો મિત્રો, એમાં જવાબ આવે છે દીપિકા કુમારી. તો દીપિકા કુમારી જે છે એમને આ ચેમ્પિયનશિપમાં ટીમ ઇવેન્ટમાં અતુના દાસ સાથે મળીને એક મિશ્રિત શ્રેણીમાં પણ સુવર્ણ પદક જીત્યો છે. તો મિત્રો, દીપિકા કુમારી જે છે એમને પોતે પણ એક સુવર્ણ પદક જીતેલો છે વ્યક્તિગત રીતે, તેમજ ટીમ ઇવેન્ટમાં અતુના દાસ સાથે મળીને એક મિશ્રિત શ્રેણીમાં પણ સુવર્ણ પદક જીતેલો છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો આગળના પ્રશ્નની. તાજેતરમાં ડીઆરડીઓએ અગ્નિ મિસાઇલનું કયા સંસ્કરણનું પરીક્ષણ કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે અગ્નિ પ્રાઇમ. તાજેતરમાં ડીઆરડીઓ દ્વારા એપીજે અબ્દુલ કલામ આઇલેન્ડ બાલાસોર ઓડિશા ખાતેથી અગ્નિ પ્રાઇમ મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું છે. તેમજ મિત્રો, અગ્નિ પ્રાઇમ જે છે એની મારક ક્ષમતા એક હજાર કિલોમીટરથી બે હજાર કિલોમીટર જેટલી છે. તો મિત્રો, અહીંયા નામ છે કે એપીજે અબ્દુલ કલામ આઇલેન્ડ. તો એપીજે અબ્દુલ કલામ આઇલેન્ડ જે છે એનું જૂનું નામ વ્હીલર આઇલેન્ડ હતું, જેને બદલીને એપીજે અબ્દુલ કલામ આઇલેન્ડ કરવામાં આવ્યું છે. તો આ હતી માહિતી અગ્નિ પ્રાઇમ વિશેની. તેમજ મિત્રો, આગળ ચર્ચા કરીએ તો ડીઆરડીઓ સંબંધિત તાજેતરનું Current Affairs.
તો એન્ટી રેડિયેશન મિસાઇલ રુદ્રમનું પણ સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. તેમજ દેશના પ્રથમ એરડ્રોપ કન્ટેનર સહાયક એન્જિનનું પણ સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. મિત્રો, આ જે પ્રશ્ન છે સહાયક એન્જિન, તો આ GPSC દ્વારા લેવામાં આવેલ એસટીની પ્રિલિમ પરીક્ષામાં પણ આ પ્રશ્ન પૂછાઈ ચૂકેલો છે. તો આવી જ રીતે મિત્રો, ડીઆરડીઓને લગતા જે કરંટ અફેરના પ્રશ્નો છે એ તમારા માટે ખૂબ જ અગત્યના થઈ શકે છે. તો ખાસ કરીને આ જે પ્રશ્નો ડીઆરડીઓને લગતા જે પ્રશ્નો છે એ તમે નોટ ડાઉન કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો સીઆરપીએફ માટે રક્ષિતા નામની એક બાઇક એમ્બ્યુલન્સ વિકસિત કરવામાં આવી છે. તેમજ સંત મિસાઇલનું પણ સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. આ સિવાય અભ્યાસ નામના સ્વદેશી હાઈ સ્પીડ ડ્રોનનું પણ સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. તેમજ મિત્રો, વાત કરીએ આગળ તો નિર્ભય નામની એક સબસોનિક ક્રૂઝ મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું. તેમજ Pinaka two multi barrel rocket launching સિસ્ટમનું પણ સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું છે. આ સિવાય સિંધુ નેત્ર ઉપગ્રહ વિકસિત કરવામાં આવ્યો. તેમજ દેશની પ્રથમ મશીન પિસ્તોલ અસ્મી જે છે એને પણ વિકસિત કરવામાં આવી છે. તેમજ આકાશ એનજી મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. તો મિત્રો, ફરીથી તમને જણાવું છું કે ડીઆરડીઓના પ્રશ્નો GPSC ની પરીક્ષા માટે તેમજ ક્લાસ થ્રીની પરીક્ષા માટે ખૂબ જ મહત્ત્વના છે. તો તમે આ બધા પ્રશ્નો છે એ નોટ ડાઉન કરી શકો છો. ત્યારબાદ મિત્રો, વાત કરીએ ડીઆરડીઓ વિશેની, તો ડીઆરડીઓનું ફૂલ ફોર્મ થાય છે Defence Research and Development Organisation, જેની સ્થાપના ઓગણીસો અઠ્ઠાવનમાં થઈ હતી અને ડીઆરડીઓનું મુખ્ય મથક ડીઆરડીઓ ભવન નામથી દિલ્હી ખાતે આવેલું છે. તેમજ અધ્યક્ષ છે જી સતીશ રેડ્ડી અને ડીઆરડીઓનું ધ્યેય સૂત્ર છે બલસ્ય મૂલમ વિજ્ઞાનમ. તો મિત્રો, આ હતી માહિતી ડીઆરડીઓ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં દેડકાની એક નવી પ્રજાતિ યુફ્લેક્સિસ ક્યાં શોધવામાં આવી છે? તો મિત્રો, આ દેડકાની જે નવી પ્રજાતિ છે જેનું નામ છે યુફ્લેક્ટિસ, તો આ જે પ્રજાતિ એ કેરળની અંદર શોધવામાં આવી છે. તો વાત કરીએ એના વિશે, તો તાજેતરમાં કેરળના થેટક્કડ પક્ષી અભયારણ્યના આજુબાજુના વિસ્તારમાંથી સ્કીટરિંગ દેડકાની એક નવી પ્રજાતિ કે જેનું નામ છે યુફ્લેક્ટિસ એ મળી આવી છે. તો મિત્રો, અહીંયા વાત છે કેરળની, તો કેરળ સંબંધિત તાજેતરનું Current Affairs વિશે ચર્ચા કરીએ તો દસ જુલાઈ બે હજાર એકવીસમાં સ્માર્ટ કિચન યોજના શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. તેમજ વ્યાપક રસીકરણ અભિયાન જેનું નામ છે ક્રશિંગ કરવે એ શરૂ કરવામાં આવી છે. આ સિવાય માછીમારોની આજીવિકામાં સુધારો લાવવા પરિવર્તનમ નામની યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ વિશ્વનું સૌથી મોટું હાથી પુનર્વસન કેન્દ્ર પણ કેરળમાં શરૂ કરવામાં આવ્યું છે. તેમજ સૌર ઉર્જાથી ચાલતી ભારતની પહેલી મિની ટ્રેન શરૂ કરવામાં આવી છે. તેમજ ઇન્ડો ડચ સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના કરવામાં આવી છે. આ સિવાય ગરીબો માટે કે ફોન યોજના અંતર્ગત વિનામૂલ્યે ઇન્ટરનેટની સુવિધા શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા કેરળ સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ કેરળનું સ્ટેટિક જીકે. તો કેરળની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છપ્પનમાં થઈ હતી. રાજધાની તિરુવનંતપુરમ છે અને રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. તેમજ મિત્રો, કેરળના મુખ્યમંત્રી છે પિનરાઈ વિજયન અને કેરળને કર્ણાટક તેમજ તામિલનાડુની સીમાઓ સ્પર્શે છે. ત્યારબાદ જોઈએ મિત્રો કેરળના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે ઇડુકી વન્યજીવ અભયારણ્ય, બીજું છે ઇરવિકુલમ વન્યજીવ અભયારણ્ય, ત્રીજું છે કદલુંડી વન્યજીવ અભયારણ્ય, ચોથું છે ચોલાનુર મોર અભયારણ્ય અને પાંચમું છે ચિન્નાર વન્યજીવ અભયારણ્ય. તો મિત્રો, આ છે કેરળના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય અભયારણ્ય. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં કોણે એસબીએમ બેંક ઇન્ડિયા સાથે મળીને step up credit card launch કરવાની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે પૈસા બજાર. તો પૈસા બજાર દ્વારા એસબીએમ બેંક ઇન્ડિયા સાથે મળીને step up credit card launch કરવાની જાહેરાત કરવામાં આવી છે. તો વાત કરીએ એના વિશે, તો પૈસા બજાર એ ભારતનું સૌથી મોટું લીડિંગ માર્કેટ પ્લેસ અને ક્રેડિટ સ્કોર પ્લેટફોર્મ છે. તેમજ સ્ટેપ ક્રેડિટ કાર્ડ પૈસા બજારની ન્યૂ લેન્ડિંગ સ્ટ્રેટેજી અંતર્ગત લોન્ચ થનારા પ્રથમ ઉત્પાદ છે. તો મિત્રો, આજે પૈસા બજાર જે છે એ ભારતનું સૌથી મોટું લેન્ડિંગ, લેન્ડિંગ એટલે મિત્રો ધિરાણ, તો ભારતની સૌથી મોટું ધિરાણ કરતું તેમજ ક્રેડિટ સ્કોર માટેનું એક મોટું પ્લેટફોર્મ છે. તો મિત્રો, અહીંયા વાત છે પૈસા બજારની. તો વાત કરીએ એના વિશે, તો પૈસા બજાર જે છે એની સ્થાપના બે હજાર અગિયારમાં થઈ હતી અને જેના સ્થાપક છે નવીન કુકરેજા અને યશીશ દહેજા. તો મિત્રો, આ હતી માહિતી પૈસા બજાર વિશેની. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરી એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા આગામી DySO અને STI ની પ્રિલિમ પરીક્ષા માટે એક ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત વર્લ્ડ ઇનબોક્સની ટેલિગ્રામ ચેનલ પર ડેલી પ્રેક્ટિસ પેપર મૂકવામાં આવે છે, જેની શરૂઆત ચોવીસ જૂનથી થઈ ગયેલી છે, જેમાં કુલ ત્રીસ જેટલા પ્રશ્નપત્રો જે છે એ પ્રેક્ટિસ પેપર તમને મૂકવામાં આવશે. તો મિત્રો, તમારી તૈયારીને ચકાસવા માટે ચોક્કસથી આ પેપર જે છે એ તમે સોલ્વ કરવાનું રાખો, જેનાથી તમારી તૈયારી જે છે એમાં તમને કયા વિષયમાં વધુ ધ્યાન આપવું એના વિશે આઈડિયા આવી જશે. તેમજ મિત્રો, આ કાર્યક્રમ વિશે વધુ માહિતી માટે તમે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox દ્વારા શરૂ કરવામાં આવેલ ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ વિશેની. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં રાહી સરનોબતે જે છે એમને ક્રોએશિયાના ઓસિજેકમાં આયોજિત આઈએસએસએફ વિશ્વકપ બે હજાર એકવીસમાં કેટલા મીટરની એર પિસ્ટલ સ્પર્ધામાં સુવર્ણ પદક જીત્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે પચીસ મીટર. તો આજે રાહી સરનોબતે જે છે એમને ક્રોએશિયાના ઓસિજેકમાં આયોજિત આઈએસએસએફ વિશ્વકપ બે હજાર એકવીસમાં પચીસ મીટરની જે એર પિસ્ટલ સ્પર્ધા છે એમાં સુવર્ણ પદક જીત્યો છે. તો વાત કરીએ તો એ સિવાય આ સ્પર્ધામાં મનુ ભાકર અને સૌરભ જે છે એની જોડીએ દસ મીટરની એર પિસ્ટલ સ્પર્ધામાં રજત પદક જીત્યો છે. તેમજ મિત્રો, આ સૌરભ જે છે એમને વ્યક્તિગત સ્પર્ધાની અંદર એમાં પણ દસ મીટરની જે એર પિસ્ટલ સ્પર્ધા હતી એમાં સૌરભે વ્યક્તિગત રીતે કાંસ્ય પદક પણ જીતેલો છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા ભારતીયને મંગોલિયાના સર્વોચ્ચ નાગરિક સન્માન the order of polar સ્ટારના સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો મિત્રો, એમાં આપણો જવાબ આવશે આર કે સભરવાલ. તો આર કે સભરવાલ જે છે એમને મંગોલિયાના સર્વોચ્ચ નાગરિક સન્માન the order of polar સ્ટારથી સન્માનિત કરવામાં આવ્યા છે. તો વાત કરીએ એમના વિશે, તો આર કે સભરવાલ જે છે એ એન્જિનિયર્સ ઇન્ડિયા લિમિટેડના અધ્યક્ષ અને પ્રબંધ નિર્દેશક પણ છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન.
તો રાષ્ટ્રીય ડેરી વિકાસ બોર્ડના નવા ચેરમેન કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે મીનેશ શાહ. તો મીનેશ શાહ જે છે એમને રાષ્ટ્રીય ડેરી વિકાસ બોર્ડના નવા ચેરમેન બનાવવામાં આવે છે અને મીનેશ શાહ જે છે એ વર્ષા જોશીની જગ્યા લેશે. તેમજ મિત્રો, વાત કરીએ રાષ્ટ્રીય ડેરી વિકાસ બોર્ડ, તો જેની સ્થાપના ઓગણીસો પાસઠમાં થઈ હતી અને જેનું મુખ્ય મથક ગુજરાતના આણંદમાં આવેલું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે આગામી તમામ સરકારી નોકરીની ભરતી માટે રૂબરૂ મુલાકાત પદ્ધતિ બંધ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે આંધ્રપ્રદેશ. તો આંધ્રપ્રદેશ દ્વારા સરકારી ભરતી માટેની જે પ્રક્રિયા છે એની અંદર રૂબરૂ મુલાકાત પદ્ધતિ બંધ કરવામાં આવી છે. તો વાત કરીએ એના વિશે, તો આંધ્રપ્રદેશ સરકારે તમામ સરકારી ભરતી પ્રક્રિયાઓ માટે રૂબરૂ મુલાકાત પ્રથા બંધ કરી છે. તેમજ ગ્રુપ વનની જે પરીક્ષા છે એમાં માત્ર લેખિત પરીક્ષા લેવામાં આવશે, જેનાથી ભરતી પ્રક્રિયામાં પારદર્શિતા જળવાઈ રહે. તો મિત્રો, આંધ્રપ્રદેશમાં જે ગ્રુપ વનની એક્ઝામ લેવામાં આવે છે એના માટે લેખિત પરીક્ષા જ લેવામાં આવશે અને રૂબરૂ મુલાકાત એટલે કે જે ઇન્ટરવ્યૂ સિસ્ટમ છે એને બંધ કરવામાં આવી છે, જેનાથી ભરતી પ્રક્રિયાની અંદર પારદર્શિતા જળવાઈ રહે. તો મિત્રો, અહીંયા વાત છે આંધ્રપ્રદેશની. તો આંધ્રપ્રદેશ સંબંધિત તાજેતરનું Current Affairs જોઈએ તો ક્લેપ નામનું એક સ્વચ્છતા મિશન અભિયાન લોન્ચ કરવામાં આવ્યું છે. તેમજ વાયએસઆર નિઃશુલ્ક પાક વીમા યોજના શરૂ કરવામાં આવી છે. નિગાહ અને કોવિડ ફાર્મ નામની એપ લોન્ચ કરવામાં આવી છે. તેમજ ઓનલાઈન ગેમિંગ પર પ્રતિબંધ મૂકવામાં આવે છે. આ સિવાય જગન્નાથ જીવક્રાંતિ યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ વાયએસઆર અમ્મા બોડી યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ જગન્નાથ વિદ્યા કાનૂનકા યોજના શરૂ કરવામાં આવી છે. આ સિવાય નાડુ નેડુ યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ વાયએસઆર કાપુ નેસ્તમ યોજના શરૂ કરવામાં આવી છે અને જગન્નાથ વિદ્યાદેવીના યોજના પણ શરૂ કરવામાં આવેલી છે. તો આ હતું આંધ્રપ્રદેશ સંબંધિત તાજેતરનું Current Affairs. ત્યારબાદ જોઈએ આંધ્રપ્રદેશનું સ્ટેટિક જીકે. તો આંધ્રપ્રદેશનું રાજ્ય પ્રાણી કાળું હરણ છે અને રાજ્ય પક્ષી છે રામાચિલુકા, રાજ્ય વૃક્ષ છે લીમડો અને રાજ્ય ફૂલ છે ચમેલી. તેમજ મિત્રો, આંધ્રપ્રદેશની રાજ્ય રમત કબડ્ડી છે અને કુચીપુડી જે છે એ આંધ્રપ્રદેશનું શાસ્ત્રીય નૃત્ય છે. તેમજ વાત કરીએ આંધ્રપ્રદેશના લોકનૃત્યો, તો જેમાં એક છે ગંઢામદાલી, બીજું છે કુમમી, ત્રીજું છડી અને ચોથું છે સિદ્ધિ મધુરી. તો મિત્રો, આ આંધ્રપ્રદેશના લોકનૃત્ય છે. તેમજ વાત કરીએ આંધ્રપ્રદેશના કેટલાક પ્રસિદ્ધ બંધ વિશે, તો જેમાં એક છે શ્રીશૈલમ બંધ, બીજો છે બસવાસાગર બંધ જે કૃષ્ણા નદી પર આવેલો છે. તેમજ મિત્રો, ચેન્ચુસ, કૌઢસ, સવાર અને ગદવા જે છે એ આંધ્રપ્રદેશની મુખ્ય જનજાતિઓ છે. મિત્રો, આંધ્રપ્રદેશની રાજધાની ત્રણ છે, જેમાં એક છે વિશાખાપટ્ટનમ, બીજી છે કુર્નુલ અને ત્રીજું છે અમરાવતી. તેમજ મિત્રો, આંધ્રપ્રદેશના રાજ્યપાલ છે વિશ્વભૂષણ હરિચંદન, તેમજ મુખ્યમંત્રી છે જેમનું નામ છે વાય એસ જગનમોહન રેડ્ડી. આ સિવાય મિત્રો, આંધ્રપ્રદેશની અન્ય પાંચ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક તમિલનાડુ, બીજું કર્ણાટક, ત્રીજું તેલંગાણા, ચોથું છત્તીસગઢ અને પાંચમું છે ઓડિશા. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આંધ્રપ્રદેશના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે તેલુકુંચી રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે કોરિંગા રાષ્ટ્રીય અભયારણ્ય, ત્રીજું છે નાગાર્જુન સાગર શ્રીશૈલમ અભયારણ્ય, ચોથું છે મૃગાવાની રાષ્ટ્રીય ઉદ્યાન અને પાંચમું છે કૌંડિન્ય વન્યજીવ અભયારણ્ય. તો મિત્રો, આ હતા આંધ્રપ્રદેશના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન કે જે તમારી પરીક્ષા માટે મહત્ત્વના છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ સ્પેસ એજન્સી દિવ્યાંગ અંતરિક્ષ યાત્રીને અંતરિક્ષમાં મોકલનાર પ્રથમ અંતરિક્ષ એજન્સી બનશે? તો મિત્રો, તાજેતરમાં જે છે એ ઈએસએ એટલે કે યુરોપિયન સ્પેસ એજન્સી છે એ અંતરિક્ષમાં એક દિવ્યાંગ અંતરિક્ષ યાત્રીને મોકલનાર પ્રથમ અંતરિક્ષ એજન્સી બનશે. ત્યારબાદ મિત્રો, આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy દ્વારા આગામી DySO તેમજ STI પરીક્ષા માટે એક મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લેતા આદર્શ પ્રશ્નપત્રો તેમજ GPSC ના વર્તમાન ટ્રેન્ડ તથા પ્રશ્નોના અનુરૂપ તૈયાર કરેલા પ્રશ્નપત્રો તેમજ આ પ્રશ્નપત્રો મિત્રો તમે ઘરે બેઠા ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો, તેમજ આની હાર્ડ કોપી તમે કુરિયર દ્વારા પણ મેળવી શકો છો. તેમજ મિત્રો, આ કાર્યક્રમના રજિસ્ટ્રેશન માટે તમે આપણા helpline number seven five seven five zero six zero four zero four પર કોલ કરીને રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને જેની ફી માત્ર પાંચસો રૂપિયા છે. તો ચોક્કસથી મિત્રો, તમારી તૈયારીને ચકાસવા માટે આ મોક ટેસ્ટ છે એ તમે જોઈન કરી શકો છો. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર એકવીસનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે સંયુક્ત આરબ અમીરાત. તો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર એકવીસ જે છે એનું આયોજન સંયુક્ત આરબ અમીરાતની અંદર કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં Formula One Styrian Grand Prix બે હજાર એકવીસનો ખિતાબ કોણે જીત્યો? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે મેક્સ વેસ્ટોપેન. તો મેક્સ વેસ્ટોપન જે છે એમને Formula One Styrian Grand Prix બે હજાર એકવીસનો ખિતાબ જીત્યો છે અને આ મેક્સ વેસ્ટોપન જે છે એ રેડબુલ કાર ચલાવે છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કોણે Spanish Princess of Asturias Literature Award જીત્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે એમેન્યુઅલ કેરેર. તો જે એમેન્યુઅલ કેરેર છે એમને Spanish Princess of Asturias Literature Award જીત્યો છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો ઉત્તરાખંડની રાજધાની કઈ છે? તો મિત્રો, આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે અને તેના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરશું. તો આ સાથે જ મિત્રો, આજના કેટલાક મહત્ત્વના પ્રશ્નોની આપણે સંપૂર્ણ ડિટેલ તેમજ પરીક્ષાલક્ષી ચર્ચા કરી છે, જેનાથી આગામી કોઈપણ પરીક્ષાની અંદર કરંટ અફેરનો પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડશે. આવી જ રીતે મિત્રો, આપણા લેક્ચર જે છે એ તમે રેગ્યુલર ફોલો કરવાનું રાખશો તો ચોક્કસથી તમને આવનારી એક્ઝામની અંદર ફાયદો થશે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે.
તેમજ મિત્રો, World Inbox જે છે એને તમે વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવતા સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સને પરચેસ કરવા તેમજ એ કોર્સ વિશેની માહિતી મેળવવા માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ આપણા લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.